નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. રાઠોડ આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 225 અને 226ની જોગવાઈ જોઈશું. પણ આ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. જોઈએ હવે કલમ નંબર 225ની જોગવાઈઓ. હા, વિદ્યમાન હાઈકોર્ટની હકુમત. જે તે રાજ્યમાં હાઈકોર્ટ છે એ હાઈકોર્ટની હકુમત ક્યાં સુધી વિસ્તરે છે એની વાત આ કલમમાં કરવામાં આવી છે. હા, હવે આ જે કલમમાં જે જોગવાઈ છે એનો સાર એ છે કે રાજ્યની વિધાનમંડળને જે બાબતમાં કાયદો ઘડવાની સત્તા છે ત્યાં સુધી જે તે રાજ્યની હાઈકોર્ટને સત્તા છે. આ એનો સાર છે, રાઈટ? જોઈએ, આ બંધારણની જોગવાઈઓને અને આ બંધારણની સમુચિત વિધાનમંડળની અપાયેલી સત્તાની રૂએ તે વિધાનમંડળે કરેલા કોઈ કાયદાની જોગવાઈઓને અધીન રહીને કોઈ વિદ્યમાન હાઈકોર્ટની હકુમત અને તેમાં ચાલતો કાયદો અને તે ન્યાયાલયમાં ન્યાયના વહીવટ સંબંધમાં તેના ન્યાયાધીશોની પોતપોતાની સત્તા, જેમાં ન્યાયાલયના નિયમો કરવાની અને ન્યાયાલયની અને એકલા અથવા વિભાગીય ન્યાયાલયોમાં બેસતા તેના સભ્યોની બેઠકોનું નિયમન કરવાની સત્તાનો સમાવેશ થાય છે, તે આ બંધારણના આરંભના તરત પહેલાં હતા તેવા જ રહેશે. એનો સાર એ છે કે હાઈકોર્ટને બંધારણની જોગવાઈને અધીન રહીને તેમજ સંબંધિત રાજ્યના વિધાનમંડળ દ્વારા ઘડવામાં આવેલા કાયદાની જોગવાઈને આધીન રહીને તેવા કાયદાનું સંચાલન અને વહીવટી અંગેની હકુમત છે. એટલે ટૂંક સાર એવો છે કે રાજ્યની વિધાનમંડળને જે બાબતમાં કાયદો ઘડવાની સત્તા છે તે સંદર્ભમાં હાઈકોર્ટની જે સત્તા છે એ છે હકુમત. કલમ નંબર 226. મિત્રો, પરીક્ષા માટે આ કલમ છે એ મોસ્ટ આઈએમપી છે, એ તમારે ધ્યાનમાં રાખવાનું છે.
આ કલમ છે એ મોસ્ટ આઈએમપી છે, કારણ કે બંધારણીય ઉપચારોના જે અધિકાર છે, જે સુપ્રીમ કોર્ટને કલમ નંબર 32 હેઠળ સત્તા છે, એવી જ સત્તા રાજ્યની હાઈકોર્ટને કલમ નંબર 226 હેઠળ છે. તમારે કોઈ જો રીટ કરવી હોય, બંધારણના હક્કોનું ઉલ્લંઘન થતું હોય તમારું મીન્સ જે તે રાજ્યમાં, તો 226 પ્રમાણે તમે હાઈકોર્ટમાં રીટ કરી શકો છો. એટલે પરીક્ષા માટે આ મોસ્ટ આઈએમપી કલમ છે. અનુચ્છેદ 32માં ગમે તે મજકૂર હોય તે છતાં દરેક હાઈકોર્ટને જેના સંબંધમાં હકુમત વાપરતું હોય તે સમગ્ર રાજ્ય ક્ષેત્રમાં, મીન્સ જે રાજ્યમાં વિધાનસભાનું હકુમત ચાલતું હોય તે અપાયેલ હકના અમલ માટે અને બીજા કોઈ પણ હેતુ માટે રાજ્ય ક્ષેત્રની અંદર કોઈ પણ વ્યક્તિ, રાજ્ય ક્ષેત્રની અંદર કોઈ પણ વ્યક્તિ અથવા સત્તામંડળ, એટલે કે આ અધિકાર કોઈ વ્યક્તિને અથવા તો કોઈ મંડળને છે, તેમજ યોગ્ય કેસોમાં કોઈ સરકાર ઉપર આદેશો, સરકારની ઉપર આદેશો, હુકમો અથવા habeas corpus, mandamus, prohibition, quo warranto and certiorari, આ પાંચ પ્રકારની રીટ જે કલમ નંબર 32માં જોગવાઈ છે એ અંગે કાર્યવાહી કરવાની સત્તા રાજ્યમાં હાઈકોર્ટને છે. રાઈટ, આ વસ્તુ એ તમે ધ્યાનમાં રાખો. કલમ નંબર 32માં એ સત્તા સુપ્રીમને છે અને એવી જ સત્તા કલમ નંબર 226માં રાજ્યની હાઈકોર્ટને છે. હવે હાઈકોર્ટને આ જે સત્તા છે એ સત્તા બંધારણીય હક્કો ઉપરાંત બીજી કોઈ બાબત હોય એ સંદર્ભમાં છે, જ્યારે સુપ્રીમની જે સત્તા છે એ પાંચ પ્રકારની જે રીટ છે એ સંદર્ભમાં છે. એટલે હાઈકોર્ટની સત્તા છે એ સુપ્રીમની સત્તા કરતાં એનો વ્યાપ એ વધારે છે, કારણ કે સુપ્રીમમાં પાંચ પ્રકારની જે રીટ છે તે અંગે, જ્યારે હાઈકોર્ટમાં આ પાંચ પ્રકારની રીટ તેમજ અન્ય બાબતની પણ રીટ થઈ શકે છે. હા, એની રીટો કે તેમાંની કોઈ પણ એક રીટ કાઢવાની સત્તા રહેશે.
કોઈ સરકાર, સત્તામંડળ અથવા વ્યક્તિ ઉપર આદેશો, હુકમ કે રીટ કાઢવામાં ખંડ 1થી અપાયેલી સત્તાને તે સરકાર અથવા સત્તામંડળનું મથક અથવા તે વ્યક્તિનું નિવાસસ્થાન તે પ્રદેશમાં આવેલું ન હોય તેમ છતાં પણ જેમાં એવી સત્તા વાપરવા માટે દાવાનું પૂરું અથવા આંશિક કારણ ઉપસ્થિત થાય તે રાજ્ય ક્ષેત્રના સંબંધમાં એવી સત્તા વાપરવા માટે હકુમત વાપરવાની વડી અદાલત પણ વાપરી શકશે. મિત્રો, અહીંયા કાર્યક્ષેત્ર અંગેની વાત છે કે કેટલીક વાર જે વ્યક્તિ જે સ્થળે એ નિવાસ કરતો હોય તે સ્થળ સિવાય પણ, મીન્સ એ પ્રદેશમાં આવેલ ન હોય, દાખલા તરીકે એ રાજ્યમાં આવેલ ન હોય, પરંતુ એનું એવી સત્તા વાપરવા માટે દાવાનું પૂરું અથવા આંશિક કારણ, થોડું પણ કારણ ઉપસ્થિત થતું હોય તો એવી સત્તા વાપરવાની પણ હાઈકોર્ટને સત્તા છે, હકુમત છે. જોઈએ એના પછીની વિગત. હવે એનો જે સાર છે, અનુચ્છેદ 32ની જોગવાઈઓ પ્રમાણે સુપ્રીમ કોર્ટને જે વિભિન્ન રીટ, પાંચ પ્રકારની જે રીટ છે તે બંદી પ્રત્યક્ષીકરણ, પરમાદેશ, પ્રતિષેધ, અધિકાર પુચ્છા અને ઉત્પ્રેક્ષણ, આપણે અંગ્રેજી શબ્દો હતા એનું આ ગુજરાતી છે, કાઢવાની સત્તા છે તેવી જ સત્તા હાઈકોર્ટને આપવામાં આવી છે. જેવી સુપ્રીમને સત્તા છે એવી જ સત્તા રાજ્યમાં હાઈકોર્ટને છે. અનુચ્છેદ 226 હેઠળની હાઈકોર્ટની સત્તા સુપ્રીમ કોર્ટની અનુચ્છેદ 32 હેઠળની સત્તા કરતાં વ્યાપક છે, એટલે કે એની સત્તા વિશાળ છે, વ્યાપક છે. જો રીટ કાઢવાનું કારણ પોતાની હકુમત વિસ્તારમાં ઉત્પન્ન થયું હોય તો હાઈકોર્ટને પોતાની હકુમતના પ્રદેશની બહારની વ્યક્તિ કે સત્તા ઉપર રીટ કાઢવાનો અધિકાર છે. કે એનું કારણ જો પોતાના હકુમત વિસ્તારમાં હોય તો એ અન્ય પ્રદેશ બહારની વ્યક્તિ ઉપર પણ એ રીટ કાઢી શકે છે. અનુચ્છેદ 226 હેઠળની હાઈકોર્ટની સત્તા એ સ્વવિવેકની સત્તા છે. જ્યારે અરજદારને અન્ય કાયદા હેઠળ કોઈ ઉપચાર પ્રાપ્ત ન હોય ત્યારે જ હાઈકોર્ટમાં દાદ મળી શકે, કોઈ ઉપચાર ન હોય ત્યારે.
પરંતુ યોગ્ય કિસ્સાઓમાં વૈકલ્પિક ઉપચાર ઉપલબ્ધ હોય તો પણ હાઈકોર્ટમાં રીટ કરી શકાય છે. સામાન્ય નિયમ એવો છે કાયદાનો કે બીજો વૈકલ્પિક આધાર ન હોય તો જ હાઈકોર્ટમાં જઈ શકાય, પરંતુ યોગ્ય કિસ્સામાં વૈકલ્પિક ઉપચાર ઉપલબ્ધ હોય તો પણ હાઈકોર્ટમાં રીટ કરી શકાય છે. જે વ્યક્તિના મૂળભૂત હક્કોનો ભંગ થતો હોય, જે વ્યક્તિના મૂળભૂત અંગોનો ભંગ થતો હોય તે વ્યક્તિ અનુચ્છેદ 226 હેઠળ હાઈકોર્ટમાં દાદ માગી શકે છે, કે જેના મૂળભૂત અધિકારોના હક્કોનું ઉલ્લંઘન થતું હોય એ વ્યક્તિ હાઈકોર્ટમાં દાદ માગી શકે છે. પરંતુ આ સિદ્ધાંતનો એક અપવાદ એ છે કે બંદી પ્રત્યક્ષીકરણ રીટમાં જે વ્યક્તિની ધરપકડ થઈ છે અથવા તે વ્યક્તિ ગુમ થઈ છે તે સિવાયની વ્યક્તિ પણ રીટ કરી શકે છે. સામાન્ય રીતે જેને અસર થઈ છે એ વ્યક્તિ જ રીટ કરી શકે, પણ એનો અપવાદ કયો છે? બંદી પ્રત્યક્ષીકરણ. બંદી પ્રત્યક્ષીકરણ એટલે કોઈ વ્યક્તિની ગેરકાયદેસર અટકાયત કે ધરપકડ થઈ હોય કે ગુમ થઈ હોય તો એના સગા સંબંધી હાઈકોર્ટમાં રીટ કરી શકે છે એવી છૂટ છે. બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ડિટેલમાં સ્ટડી માટે છે. હા મિત્રો, પીએસઆઈ માટે અને કોન્સ્ટેબલ માટે મેથ્સ, રિઝનિંગ અને ભાષા કૌશલ્યની બેચ અમે 1 ફેબ્રુઆરીથી શરૂ કરી રહ્યા છીએ, જેમાં મેથ્સ રિઝનિંગ માટે જોયલ પરીખ અને ગુજરાતી અંગ્રેજી ભાષા કૌશલ્યનું જે ટીચિંગ છે હું પોતે કરાવીશ. એડમિશન માટે અમે એની પોસ્ટ પણ મૂકી છે. આપેલ નંબર ઉપર તમે ઇન્ક્વાયરી કરી શકો છો અથવા તો રૂબરૂ મળીને અકાદમીનો સંપર્ક કરી શકો છો. મિત્રો, એક બીજી બેચ પણ અમે ટૂંક સમયમાં શરૂ કરી રહ્યા છે, ટાર્ગેટ GPSC મેન્સ. GPSC ની પ્રિલિમ ક્લિયર કર્યા પછી એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે મેન્સ પરીક્ષામાં પાસ થતા નથી, તો એવા વિદ્યાર્થીઓને મેન્સની એડવાન્સ તૈયારી કરવા માટે ગુજરાતી, અંગ્રેજી અને એસે, જે ગેમ ચેન્જર્સ પેપર ગણાય છે, એની તૈયારી માટેની બેચ અમે ટૂંક સમયમાં કરી રહ્યા છીએ. રૂબરૂ મળીને તમે તમારું એડમિશન પાકું કરાવી શકો છો અથવા આપેલ નંબર ઉપર સંપર્ક કરીને ઇન્ક્વાયરી કરી શકો છો.
મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ દરરોજ સાંજે 7 વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. એમાં માસિક કરંટ અફેર્સ મુકાય છે, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, 3-4 જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને 20ની વિગત અમે મૂકીએ છીએ. અને અમારી આ ચેનલમાંથી તાજેતરમાં લેવાયેલ એસટીઆઈની જે પરીક્ષા છે એમાં કરંટ અફેર્સને લગતા જે પ્રશ્નો પૂછાયા હતા એ પ્રશ્નો અમારી ટેલિગ્રામ ચેનલમાં અમે કઈ તારીખની પોસ્ટમાં મૂકી હતી એ વિગતો, એની વિગત અહીંયા આપેલ છે. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.